આમોદ તાલુકા પંચાયતમાં બોલાવેલી સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી. આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ફક્ત કોંગ્રેસના ત્રણ સભ્યો હાજર રહ્યા. પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાની આમોદ તાલુકા પંચાયતમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં કોરમ ન મળતા આ સભા મુલતવી રાખવામાં આવી હતી. આમોદ તાલુકા પંચાયતમાં કુલ 16 સભ્યો પૈકી માત્ર કોંગ્રેસના ત્રણ સભ્યો હાજર રહ્યા હતા, જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈપણ સભ્યો હાજર રહ્યા ન હતા. જેમના અધ્યક્ષ સ્થાને આ સામાન્ય સભા મેળવવાની હતી અને જેમની સહિત તમામ સભ્યોને જે એજન્ડા આપવામાં આવ્યો હતો તે તાલુકા પંચાયત પ્રમુખ હેમાબેન પરમાર જ ખુદ ગેરહાજર રહ્યા હતા. અનેક અટકળો એ જન્મ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકા પંચાયતનું વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ થવાનું હતું, પરંતુ 16 સભ્યોમાંથી સત્તાધારી પાર્ટીના પ્રમુખ સહિત 11 સભ્યો ગેરહાજર રહ્યા હતા અને કોંગ્રેસના પાંચ સભ્યોમાંથી ત્રણ જ સભ્યો હાજર રહ્યા હતા. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે 16 સભ્યોમાંથી ફક્ત ત્રણ સભ્યો હાજર રહેતા કોરમ થઈ ન હતી. પરિણામે આ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. Bureau report Bharat Parmar, BNS Gujarati, Amod.
સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી, જે સામાન્ય સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવેલી હતી, જેમાં ટોટલ 16 સભ્યો છે તાલુકા પંચાયતમાં, જેમાં ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા. જે પ્રમાણે કોરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતાં આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે.
સાહેબ, કયા કારણોસર આ લોકો હાજર નથી રહ્યા એવું કંઈ?
એ તો કારણ હજુ જાણી શકાયું નથી, પણ ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા.